હેલો મિત્રો, ચલો આજે પ્રયાગરાજ મહાકુંભનો મેળો તમને બતાવીએ. ડ્રોન વિમાન થકી તમને મેળાનું દ્રશ્ય બતાવું છું મિત્રો. આ મહાકુંભના દ્રશ્યો છે. દેશ વિદેશમાંથી સંતો મહાસંતો શાહી સ્નાન કરવા માટે આ મહાકુંભ મેળામાં આવે છે. માણસો, સંતો આવે છે, માણસો આવે છે. ડ્રોન વિમાનથી તમને આ દ્રશ્યો બતાવી રહ્યો છું મિત્રો. દેખો મિત્રો, આ મહાકુંભ એટલે કે પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન કરેલ છે તે દ્રશ્યો દેખાવી રહ્યો છું તમને. દેખો મિત્રો, જ્યાં ત્રિસંગમ નદીના જ્યાં સંગમ થાય છે ત્યાં મહાકુંભ મેળાનું આયોજન કરેલ છે. તે આ મહાકુંભ મેળાનો દ્રશ્યો તમને બતાવી રહ્યો છું મિત્રો. દેખો, આ નદીનો ઘાટ છે. જુઓ મિત્રો, દેશ વિદેશમાંથી લોકો સ્નાન કરવા માટે આ મહાકુંભમાં આવે છે. દેખો આ દ્રશ્યો દેખો તમે, જે દ્રશ્યો દેખી રહ્યા છે તે પ્રયાગરાજ યુપીના છે. ત્યાં મહાકુંભનો મેળો ભરાણો છે. દેખો, આ ત્રિસંગમ નદીના જે લોકો સ્નાન કરી રહ્યા છે તે પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું હું. દેખો, મહાકુંભ જ્યાં ભરાય છે ત્યાં સંતો મહાસંતો આમ જનતા પણ ત્યાં આવી શકે છે. દેખો, વિદેશથી લોકો પણ આવેલા હોય છે. જે પણ લોકોને સ્નાન કરવા જવું હોય તે જવાની છૂટી હોય છે ત્યાં. દેખો, આમ પબ્લિક પણ સ્નાન કરી રહી છે આ ઘાટ ઉપર. આપ દેખી રહ્યા છો તે જ્યાં મહાકુંભ મેળો છે તેના દ્રશ્યો છે. આ ત્રિસંગમ નદીના દ્રશ્યો છે. જ્યાં નદી ચાલી રહી છે ત્યાં લોકો સ્નાન કરી રહ્યા છે. ડ્રોન કેમેરાના દ્રશ્યો તમને બતાવીશ આગળ. જોતા રહો મહાકુંભ. જય જય.